આ બાપુ પાછા આવો. ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે નિષ્કલંક મહાદેવ કોળીયાક. અવાજ નહીં આવે થોડોક, કારણ કે અહીંયા બાજુમાં દરિયો છે. ત્યાં આપણે રીલ શૂટ કરવાની છે. અહીંયા ઇલાકા છે, વિશાલ શેઠ છે અમારે. હા, કોળિયાકના દરિયા આવી જાવ, મસ્ત ઠંડો પવન આવે છે, ઠંડી લાગે છે અને અહીંયા ઊભા છે.
કોટ અમે પહેર્યો જ તો, ગાડી મૂકી દીધો છે.
પણ અત્યારે ગાડીમાં
એમાં ભાઈ અહીંયા આવ્યા પછી એવું લાગ્યું કોટ પહેર્યો તો સારું.
તો અહીંયા મસ્ત મંદિર આમ દેખાય છે. હજી દરિયો જવાની વાર છે. અપડેટ બતાવી થોડી વારમાં. અત્યારમાં સવારના પોરમાં નાસ્તો આવી ગયો છે.
ચંદુ ઘોઘારી પાસે લઈને શિવાભાઈને દેવાની. ચંદુ ઘોઘારીનું આવ્યું કઈ જગ્યાએ?
નાસ્તો કરવી છે ત્રણ. ને આ સાઈડ કોળીયાક છે. દરિયે કાંઈ ભેગું છું નહીં, પવન બહુ હતો એટલા માટે હવે અહીંયા એક બાજુમાં એક રિસોર્ટ છે ને ત્યાં વહી આવ્યા છે. અહીંયા છે થોડુંક સારું લોકેશન, ગાર્ડન ને એવું છે આ સાઈડ બધું એક નંબર. આ વિશાલ શેઠ ને અમે બધા સવારમાં નાયા વગર આવી ગયા હતા. આ વિશાલ શેઠ કે નાવું તો જો હે કા વિશાલ શેઠ અહીંયા સ્વિમિંગ પુલમાં વહી આવ્યા અત્યારે નાવા.
થોડુંક આવું તો પડશે, 1000 રૂપિયા દીધા લાવે, મફતમાં ના નાવા.
1000 રૂપિયા લઈ ગયા છે ભાઈ. અહીંયા રિસોર્ટની ફી 1000 રૂપિયા લીધી છે. જો આ ટાઈપનો રિસોર્ટ છે અહીંયા કોળીયાક પાસે કંઈક. ને બાજુમાં ફાર્મ છે બધા ખેતર ટાઈપ. પણ નાતા જીગર હાલતી ન અમારી એવું છે.
ઠંડુ છે પાણી, જોયું છે ને, બહુ ઠંડુ છે, 7-8 દિનો લાગે
પાણી ઠંડુ છે બહુ. આ લોકોની રીલ્સ બનાવવાની છે એટલા માટે
નહીં મેળવે.
સારું હાલો તો તમને મળી પાછા થોડીક વાર, તમે કન્ટિન્યુ રહો.
આવ્યા છીએ આપણે. મસ્ત મજાની દરિયા આનંદ લઈ છે વિશાલ શેઠ ને બધા. વગાડો વગાડો. અહીંયા વિલાકા. હા વિશાલ શેઠ. ને અહીંયા જોવો મંદિર. જય મહાદેવ. ધીમા ધીમા પગલે અમે દરિયા સાઈડ જઈ રહ્યા છે. ભોળા કાકા છે ને અમારા વિશાલ શેઠ છે. પગ અમારા ગારાવાળા થઈ ગયા છે ફૂલ. જુઓ તમે. ને હજી મંદિરે દરિયો જવાની થોડીક વાર છે એટલે ધીમે ધીમે જાય છે. શેઠ વગાડું વગાડું.
અત્યારે મહાદેવના મંદિરથી થોડાક જ આઘા સીવી, જુઓ થોડોક દરિયો આગો જાય એટલે પોગી જવાનું છે.
બ્લોગ શરૂ છે અત્યારે છે ઓલા ભાઈનો, સતીશભાઈનો. સતીશભાઈનો બ્લોગ શરૂ છે.
આ વાત હાલે છે અહીંયા અમારા વ્લોગ ની ડિસ્કસ થાય છે.
બ્લોગમાં આજે મોટો હું આવ્યો છું બ્લોગમાં.
હા
સતીશભાઈનો પેલા વહેલી વાર બ્લોગમાં આવ્યો હું આજે.
હા, આપણા વ્લોગમાં વિશાલ શેઠ આવી ગયા છે પહેલી વાર.
હે,
જો અત્યારે થોડુંક જ આઘું છે. બાપુને પકડવી પડી, ઊભા ના રહેતા. અમારા વિશાલ શેઠ પકડવા જાય છે. જો ઓલા બાપુ જાય.
બાપુને જઈ રહ્યા છે મંદિર તરફ.
હા,
બાપુને કઈ બીક બીક છે નહીં, એને ખબર છે આપણી વાહે કઈ છે નહીં.
જય અલખની રંજ.
બાપુ મારી જેમ છે અલગ ગિરનારી. મહાદેવ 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 ને મહાદેવ, બીજી કઈ વાત નહીં.
એ બાપુ,
હવે
આ બાપુ પાછા આવો.
બાપુને કઈ પરવા નથી, તેમાં ડૂબી જવાની. બાપુ
અલા તમે નો વયા જતા, નકર મારા પકડવા વયમાં પડશે. ભારે કરી.
મારે ને બાપુને એક જ જીવન, મહાદેવ મહાદેવ ને મહાદેવ. હવે
જય મહાદેવ.
બાપુને કઈ બીક બીક છે નહીં અત્યારમાં. બાપુને લાગે છે તો બધા બાપુ મને એમ કે મહાદેવે જાતા નહીં, દાદા ઓલા ઓલી પરતું જાય છે, મંદિર તો આ બાજુ થઈ જાય.
પણ વ્લોગ ઉતારું છું ને આ ભાઈ પણ વ્લોગ ઉતારે છે. જુઓ આ ભાઈ વ્લોગ લેશે. જો અમારા મિલાકાના વિશાલ શેઠ બે આમ. બાપુ જો ફાઇનલી મંદિરે પોગી ગયા છે ગાઈસ, તમને બતાતા હોય તો. રેકડી નાખી છે, હવે હું છે આમાં કઈ સમજાતું નથી. એક બાપુ આમ પોગી ગયા છે અને અહીંયા બીજી એક રેકડી જાય છે ને બીજું બધું પબ્લિક અહીંયા ઊભું છે. જો આવે છે લાગટ. ગાઈસ આપણે મંદિરે પહોંચી ગયા છે. જો અત્યારે અહીંયા જય મહાદેવ મહાદેવ. અત્યારે બધું પબ્લિક તો આવે જ છે આમ, આપણે થોડાક આગળ વહી આવ્યા છે. અહીંયા દર્શન કરશું મંદિરે. એ નિષ્કલંક મહાદેવ. મિલાક્કા ને વિશાલ શેઠ બે આવે છે ધીમે ધીમે હાલીને. જય મહાદેવ મહાદેવ મહાદેવ.
का प्रारंभ हो रहा है। दक्षिणा तांबुल वगैरह देने का है तो इधर देना है।
પાર્ટી આવી ગઈ છે. જો અહીંયા અમારે રીલ શૂટ કરવાની છે, અહીંયા બધી તૈયારી હાલે છે. હવે નીકળવી છે અમે બધા ત્રણેય. પાર્ટી વહી ગઈ છે હવે પાર્ટી.
પાલટી કીધું કે ઘરે જઈને નાઈ લે.
હા, જય મહાદેવ. અત્યારે નીકળી ગયા છે જુઓ.
આટલા ભૂખ્યા થઈ ગયા છે એટલે જો અહીંયા વહી આવ્યા છે જમવા. ઓફિસે આવી ગયા છીએ અત્યારે ને અમે આવીને જોયું ત્યાં
12 વાગે, દિવસના 12 વાગ્યા તારે ઓફિસે આવી.
પ્રમુખ અમારે પ્રવાસમાંથી આવી ગયા છે.
આ જો આ અમારા જોધા સાહેબ 12 વાગે ઓફિસે આવે. તમે કોઈ ભાઈ 12 વાગ્યાનો ટાઈમ ઓફિસનો?
બધાને ખબર જ છે કે કાલ શૂટમાં ગયેલા હતા
શૂટમાં ગયેલા હતા એટલે તમે થાકી જાઓ તો તમે આ લાઈનમાં હાલો જ નહીં.
એટલે થોડુંક આરામ કરવો પડે.
એને એક દી શૂટ કરે તો એક દી નો આરામ જોવે અમારે.
નહીં નહીં,
એવું કોઈને આવી રિક્વાયરમેન્ટ હોય તો કહેજો તમે.
પબ્લિકને ખબર જ છે ગોદડા ઓઢીને તું સૂતો છો એમ.
અમે તમારી જેમ 12 વાગ્યે ના જાગીએ.
ખોટું બોલે છે ગાઈસ. હાવ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો જલ્દી.
એટલે અડધું મોઢું.